વડોદરામાં દિન પ્રતિદિન ચોરી, લૂંટ અને ઘરફોડના બનાવો અંગે ફરિયાદો નોંધાઈ રહી છે, ત્યારે છાણી પોલીસ મથકમાં ગત ત્રીસ માર્ચના રોજ બે અજાણ્યા શખ્સોએ ફરિયાદી બેનને છાણી શાક માર્કેટમાં રોકી મારે સુરત જવું છે તેમ જણાવી વાતોમાં ભેળવી હતી અને નજીકમાં આવેલા સરકારી સ્કૂલ પાસે લઈ જઈ મહિલાએ ગળામાં પહેરેલ સોનાની ચેન આંચકી લઈ ફરાર થયા હતા. મહિલાએ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ બનાવ અંગે શહેર ક્રાઇમ બ્રાન્ચે ચેઇન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલા ઈસમોને શોધી કાઢવા માટે તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે માંડવીના સોની બજારમાંથી પ્રકાશ ડાભીને શોધી કાઢ્યો હતો. તેની ઝડતી દરમિયાન એક સોનાની ચેઇન મળી આવતા તે બાબતે પૂછતા તેની પાસેથી કોઈ આધારભૂત પુરાવા મળ્યા ન હતા. તેની પૂછપરછ દરમિયાન પોતે બીજા બે સાગરીતો સાથે અમદાવાદ ખાતેથી ચેઇન સ્નેચિંગ કરવાના ઈરાદે મોટરસાયકલ ઉપર વડોદરા આવ્યો હોવાનું અને છાણી ગામના શાક માર્કેટમાં એક વૃદ્ધ મહિલાને વાતોમાં ભોળવી સોનાની ચેઇન આંચકી ચોરી કરી ભાગી ગયા હોવાની કબૂલાત કરી હતી. જેથી ક્રાઇમ બ્રાન્ચે આરોપીને તપાસ અર્થે છાણી પોલીસને સોંપી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ઝડપાયેલા આરોપી પ્રકાશ ડાભી અગાઉ મહારાષ્ટ્ર રાજ્યના વસઈ તેમજ અમદાવાદ શહેરના સોલા અને અમરાઈવાડી પોલીસ સ્ટેશન ખાતે મહિલાઓને વાતોમાં ભોળવી કિંમતી દાગીના કાઢી લેવાના ત્રણ ગુનાઓમાં પકડાયેલ છે.